કે બારી માલ ઢોર હાચીને હેડ્યા, કે આવો કપરો દુકાળ પડ્યો. તંદાળે દલીએ ઘરમાં મોઢું ઢોચ્યું. અરે રે મા મેલડી ચોજી તું, હવે કોના સહારે જીવન જીવું, કોની હારે વાત વગત કરવી? આમ બધા માલઢોર હાચીને હેડ્યા. દલી દલી આવો તો કર્યો, ઘરમાં ખાવા પીવા દોણા નહીં, મારે દલીને દીન અને રાત સી રીત કાઢવો. આવો રુદન કરીને દલી રોવા માંડી. તંદાળે મેલડીને ચેવો વિચાર આવ્યો કે નિરાધારનો હું આધાર ના બનું તો આ દલીનો કોણ આધાર બનશે? લઈને દલીને જઈને વાત કરું. તંદાળે માતા મેલડી મોભારે સડીને રાતના બાર વાગ્યા દલીના સપનામાં મળ્યા. ઓ દલી દલી બોલ, ઊંઝા છો કે જાગો છો? દલી બોલી, માં મારે તો ઓખમાં ઓહુમાં ખૂટતા નહીં, મને ઊંઘે ઊંઘ આવતી નહીં. યાર બારી બધા માલઢોર હાચીને હેડ્યા, હવે હું કોના કને વાત વિહમો કરું? હું તો હાવ એકલી બની જી.
રે રે માં મેલડી, મારા એક આંખમાં શ્રાવણ ને બીજી આંખમાં ભાદરવો વરહે છે. મને કઈ હુજતું નહીં, મારે કરવું શું? તંદાડે માં મેલડી બોલ્યા, દલે તું કોઈ જાતની ચિંતા કરીશ નહીં. હું મેલડી મેલડી મળીશું તો તારો પરંપરા નામ અમર કરીશ. પણ બોલ બોલ તમે ગભરાશો ને, માલા કરોદરાનું નામ જગતમાં અમર રાખીશ હું મેલડી. દલે દલે તને પગમાં કાંટો વાગવા નહીં દઉં, પણ કે હું ભરને હવારનો દાડો ઉગે, મારવાડમાંથી વણઝાર આવે એટલે દલી તું એક કાબરી ગાય એમના કને એક રૂપિયાની લેજે. દલે બોલી, મા મેલડી, હું ભરને મારા કને પાઈની પેદાશી નહીં, હું રૂપિયો ચોથી લાવું? તનાળે મા મેલડી બોલ્યા કે ઓ દલી, તું મારી પૂરી વાતો ભળ, તને હું દલી રૂપિયો દેવાની સગવડ મેલડી માતા કરું. સવારનો દાડો ઉગે એટલે તારા ગોમો વણિયાના છોકરાને વેસી કડે વણિયો દલી તારું ઘર પૂછતો પૂછતો આવશે. દલી દલી તો મારો મેલડીનું નામ લઈ આ વણિયાના છોકરાને ઝાડો નાખજે. હું મેલડી મેલડી વણિયાના છોકરાનો વેસુનું ઝેર ચૂસવા હું મેલડી આઈ.
સવારનો દાડો ઉજો, વણિયો દલીનું ઘર પૂછતો પૂછતો આયો. દલી બોન, દલી બોન, મારા છોકરાને શું કર્યું અમને કોઈ ખબર પડતી નહીં, પણ કે અમે એવું સાંભળ્યું છે કે તમારા કને માતા મેલડી તમારું ધાર્યું કોમ કરે છે. મારા છોકરાને આ જે કર્યું હોય એનું તમે ઝેર ઉતારો. દલી દલી મેલડીનું નામ લઈને ઝાડો નાખ્યો. વણિયાનો છોકરો આર મળીને જાગરિયા ઊભો થયો.